મહારાષ્ટ્રમાંથી સમાચાર મળી આવ્યા છે. મુંબઈમાં યોજાયેલી ભાજપાની પ્રચાર સભા દરમિયાન નાચગાનના કાર્યક્રમને લઈને રાજકીય વિવાદ છે તે ઊભો થયો છે. વિપક્ષનો આરોપ છે કે ભીડ એકત્ર કરવા માટે નર્તકીઓને નચાવવામાં આવી, જ્યારે કાર્યક્રમમાં મંચ પાછળ છત્રપતિ શિવાજી મહારાજ અને ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાઓ હાજર હતી. આ ઘટનાને મહારાષ્ટ્રની સંસ્કૃતિ અને મહાપુરુષોના અપમાન સાથે જોડીને વિપક્ષે ભાજપા કડક ટીકા કરી છે. કાર્યક્રમના આયોજન તરીકે સ્થાનિક ભાજપ ઉમેદવાર પવન ત્રિપાઠીનું નામ સામે આવ્યું છે. મામલે વિપક્ષે બહિષ્કારની હાકલ પણ કરી છે. ભાજપ પ્રચાર સભાના નાચ ગાનથી વિવાદ સર્જાયો છે. મહાપુરુષોની પ્રતિમાઓ સામે નૃત્યનો આરોપ કરવામાં આવ્યો છે. વિપક્ષે ભાજપ પર સંસ્કૃતિ અપમાનના આક્ષેપો કર્યા છે અને પ્રચાર કાર્યક્રમના આયોજન પવન ત્રિપાઠી મુંબઈમાં વિવાદ બાદ બહિષ્કારની હાકલ દેખાઈ રહી છે. પ્રચાર કાર્યક્રમના આયોજન પવન ત્રિપાઠી મુંબઈમાં વિવાદ બાદ બહિષ્કારની હાકલ દેખાઈ રહી છે. વિપક્ષે ભાજપ પર સંસ્કૃતિ અપમાનના આક્ષેપો કર્યા છે. મહાપુરુષોની પ્રતિમાઓ સામે નૃત્યનો આરોપ જોવા મળી રહ્યો છે. નાચગાનથી વિવાદ સર્જાયો છે. ભાજપ પ્રચાર સભાના નાચગાનથી વિવાદ સર્જાયો છે. મહાપુરુષોની પ્રતિમાઓ સામે નૃત્યનો આરોપ છે. વિપક્ષે ભાજપ પર સંસ્કૃતિ અપમાનને આક્ષેપ કરવામાં આવ્યો છે. પ્રચાર કાર્યક્રમના આયોજન પવન ત્રિપાઠી મુંબઈમાં વિવાદ બાદ બહિષ્કારની હાકલ જોવા મળી રહી છે.
જોરદાર તાલિયા. જોરદાર તાલિયા.